હા, આ સોમભાઈ ના લગ્ન પતાય ને હાર એટલી હરે મર્યા થતી હતી ને, હું તો પાંચ મિનિટે પાંચ મિનિટે બેહવા નતું મળતું. હ, અહીંથી ત્યાં આ કોમ ને અહીંથી ત્યાં કોમ પતી જાય તો સારું કર્યું. ભાઈઓ બોલાવા આવે તે જવું તો પડે ને. પણ સોમલા ખાવાનું તો હા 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 હું રાખી તું રસોઈ તો એવું બધો હતો ને, હું બટાકાનું શાક તો વાત જ ના કરાય. અને મોહનથાળ તો આખા ગામમાં મારા જીવનમાં આજ સુધી મેં બધું ખાધું ને, આટલા બધા જમવામાં મોહનથાળ એવો નતો. બોલ શું કેવું મારે. અને ડીજે તો હા, ડીજે ભલે એ પચાસ હજારનું કર્યું તું, પણ એક નંબર કર્યું તું હો. એ વખત આટલા બધા વટ પડાવી દીધો. એ કોનમાં આવા ધાર પડતી હતી ને તો હું તો શેઠ આ ચો આખો જતો રહેતો. શું કરે વળી મારે હવે છોકરાના તે લગન બગન અઠ વર પછી લેવાના છે, એટલે મારે એ જ રસોઈ કરવું પડશે. અને ડીજે તો આ સોમલા બોલાવતું ને એ જ બોલાવ. હું સોમલા બાકી હું લગન કર્યા, સોમલો તો સોમલો કહેવાય હો. પેલો ગયરા બેવાને ભેગા થઈને કર્યા ખરા, પણ પેલો ગયરો કહું શું નહીં કરાય તો ખરા નહીં. ઓને દસ પતરાનો મોહનથાળ બનાવ્યો તો એમાં આઠ પતરા રહી ગયો, બાકી રહ્યો બે પતરા. એમાં મને બે ઢીપો ઓને નહીં આલે છે કે એમ શું કર્યું ઓને. અને એના ભાઈને તો આલવું પડે તો પાછો પેલો ગયરો કહું શું નહીં, એ ઘરમાં પહે પહેરીને એકલો એકલો ખાશે એ રોજ નવે. હા, મારા ત્રણ દાડાનો ઉજાગરો હો ને, રાસ ગરબા કયો કે બધું કયો, ત્રણ દાડો હું જાગું હું શું કરે? ઊંઘવું તો પડશે, લગન હવે પતાય છે.
આ સોમભાઈ જેવો તો કોઈ માણસ નહીં. પેલી ફેર પેલા ખોડાને બધા બઘાર્યા કે લગ્નમાં ના જાય, તો આ ઘેર બોલાવા આવેલા મને લગ્ન. હું કહું મન તો નહીં બોલાવે. પેલા લાલ પાસે મને તો ચાર લાફા ઠોચ્યા, ચાર લાફા ઠોચ્યા. હું કહું આ તો લગ્નમાં તો મન તો ના બોલાવી, તો આ બોલાય લગ્નમાં. સારું કે આ તો ખરો પાછો મોહનતા જલાવી દીધો ઠેલીમાં કે લેતા જો હેલો પડ્યો હતો કે ખાજો ક્યાં છે. અને લગ્ન એ બાકી જોરદાર કર્યો સોમભાઈ તો. ડીજે ડીજે જમણવાર ને બમણવારમાં ગોઠતા જબ્બર બનાવ્યું હતું ખાવાનું તો, વાત ના પૂછતો જમવાનું. ઓહો, આ ઘરના લગ્ન પતો એને કે પેલો ઉજી ગયો ખોડ્યો તો એ બાજુ કોમ બધું આઘું પાછું કરવાનું એ જ જતો નહીં. જવા દે એમ ખોડિયા દે ના. ઓ ખોડભાઈ, ઓ ખોડભાઈ, ઉઠો ઉઠો યાર.
હા બોલો શું ભાઈ? હું થઈ યાર ત્રણ દાડાનો ઉજાગરો હોય ને.
ઓય ટાઢા સોલા હુઈ રહ્યા પેન કોમ કરાવ, પેલું વાહન ને વાહન પોકારો, મંડપ ને મંડપ છોડતા નહીં.
એટલે શું ભાઈ મારા ના બધું એ મંડપનું જેને કોમ આલ્યું ને એ બધું મેં લઈ આવી, એ બધું આપણામાં આવતું.
આઘું પાછું તો કરાવો થોડું, ઘરનું ટેકો કરાવો થોડું.
હા, હું ટેકો કરાવ બધું પતી ગયો, હું ટેકો કરાવ જવાનું હોય કયો તમે.
ના ના થાક લાગે છે નહીં પાછું તમને જોરદાર
તારી યાર ત્રણ દાડા રાત કે દારૂ કયો ઊંઘ્યો જ નહીં બરી હું
ટાઈમ ના મળે ને ઘરના વિવાહ શું ઊંઘવાનું.
તાર. આ કોથળી હું લીધું હતા તમે?
કોથળીમાં તો હી બાજુ ને હેર્યો તો સોમભાઈ ગયેલી મોહનતા લેતા જાવ તો લેતા આવ્યો સોમભાઈ.
ના ના મને આલે તો મોહન થાય. હું ડીજે બીજે જબરું કરતું હોય મને
ડીજે યાર જમણવામાં જોરદાર જમણવાર હતું.
જમન સાસ તો એક નંબર હતી, રસોઈ જબરજસ્ત હતો બાકી.
સાસ નો વાસ, હા સાસ તો વાત ના પૂછો, રસોઈયો હતો ખતરનાક રસોઈયો હતો.
ડીજે તો ફાડી નાખ્યું. કોણમાં છે કોણમાં છે ધાક પડતા હું તો ચોય શીખી જતો રહ્યો.
ડીજે તો વાત જ ના પૂછશો. પેલા ગોમમાં ઘર પેલો જૂનો પડી ગયો, જોરદાર ડીજે વાગતું હતું.
ઓહો હો હો, જબરજસ્ત લાગતું. તમે જેવું ચાલીસ હજાર આલે પણ યાર એને ભક્કમ કરી દીધી.
હા ડીજે વાગતું હતું એક જેવું એવું વાગતું, ખતરનાક ડીજે લાવ્યો હતો ચોકથી.
એ બધું બધું સેટિંગ કરે પણ સારું કર્યું હોય ને.
સારું થયું હેડો, બધું પતી ગયું સોમભાઈ વિવાહમાં.
તાર વળી હાર થી વિવાહ પતી જાય હેડે.
હે મેળો છે બરોબર. લેવા તાન મુએ નેકરું ના તો આ મોહનતા મોહનતા આલ્યો છે તે ઘેર જઈને ખાઈએ શાંતિ બેઠા બેઠા.
હાલ લેડો તાન. હા જો ખો.
મોહનલાલ બે હતા તમે શું ટાટા.
હા ત્યાં ઘરો તો જો બે પેલા બહારના આલી આલી આ કે મોહન થાળ આલે, પોતાના ભાઈને નહીં આલ્યો કે શું કરશે? એકલો એકલો ખાશે, બીજા વાહના આલી આલી ના દે મોહન થાળ, પોતાના ભાઈને નહીં હાલતો. પણ હવે આ વિવાહ જો જો હવે ના જોઈ ના એકન જો ખાલી બહુ પ્લે કરે ને રહ્યું. અરે મોહન થાળ એક બે બે પતરાનો મોહન થાળ વધે તો એટલે થોડો તો આલવો તો ભાઈને બે ઢેપો તો આલો તો મન વરત. બીજું તો હું બીજો બીજો પારકા વાહન સારું બનવા જાય છે, પોતાના ભાઈને જ નહીં પ્લે કરે છે તારે છે. હવે તો એને જો ખાલી ઠપકો બપકો આવે ને બોલી બોલવું જ છે તો. ના મોહનથાળ તો ખાવો જ પડશે હો, ભલે ના હાલે પણ એના ઘેર જઈને ખાવું. એટલે ઘરના અવસર હોય ને હાલે છે ના ઘેર જઈને માંગુ. એ બે પતરા રાખું એની વહુના દખી મેલી રાખી.
હાશ, આ લગન પતી જાય ને તેવું હુનું હુનું લાગે ને. બે દાડા હું હગો વાળો આવ્યો તો એવી મજા આવે ને. બે દાડા તેવો આનંદ મંગલમ થઈ ગયો ને. અને અમારા સોમભાઈ પૈણી જાય સારું થયું. મને તો બસ જે મોટો થયો સોમભાઈની ચિંતા થતી તો ક્યાં ના આવ્યા પૈસી, પણ આનંદ મંગલમથી અવસર પતી ગયો. બસ આમાં ખાલી મજા.
હા લાલ ભાઈ તો બેસી ને
આ ખોડિયો આવ્યો, આ લે કોઈ એટલે આમાં આ લગ્ન પતી ગયો તેવું હુનું હુનું લાગે ને તો હગો વાળો એવો આવ્યો હતો ને ત્યાં તાર જતા રહે તો આમ ગમતું જ નહીં મને.
હું કરી લે લા. ઓહો
બોલો, રાતે ઊંઘ્યો તો પણ તમે જુઓ તો પેલો છોકરો આટલા બે દાડા પેલો અમારા ભોણિયો આવેલો તો એવી મજા આવે ને.
શું કરે પણ હવે
પણ આમાં આરામ કરતો હતો પાછો.
હું વળી હાલ હવે આરામ કરીને કને આવ્યો. અરે લાલા મોહનથાળ મોહનથાળ તો ખવડાય ભાઈ ના.
એટલે મોહનથાળ તને કહેવાનું હોય,
અરે આ તો હું કેવું કેવું પડે
તારા ઘરમાં કોઈ બે પત્તર વધે તો ખબર નહીં.
ખબર છે ને.
જા મેં બે પરે બધા ખાવ એટલો ખા તું તાર. આમાં આપણો હગો વાળાને આલવાનો તો આલ દીધો. તારા જેવો ભૈયા વધે તો તું એ ખા.
આ તો બધું તા કેવું પડે.
એવું બધું મારે ના કહેવાના આવે. તારા કે તું તો ઘરનો જ હોય, ખાઈ લેવો પડે.
અરે ઓલે લાલા મોહનથાળ તો પડ્યો લા તો ભર્યા લે ખાઈ જતું રહેશે બહાર ચાખવા દે ને. મોહનથાળ તો જોઈને સારો છે, જોતો તો ને. હા શા મોહનથાળ તો જોયો ને આખી કોથળી ભરી દઉં. હા એવું ચીનો છે ને. અરે લાલે
બોલ લે, હું હતા
અરે લાય ને કોથળી બોથરી હાલ
એ ઘરમાં નહીં પડી કોથરી.
લઈ જવું પડી કહું.
હા, એ નુકરો છે અને કે મોહનથાળ મને કીધું કે મને મોહનથાળ આલ્યો. એટલે તને મોહનથાળ ના આલવાનો, ઘરમાં પડે તું તાર ખાઈ જા. પેલો હાલ પેલો જોતો ને એને ભાર્યો હે તમે પા આયા. આ જબ્બર પહાડી હોય ઓછા નહીં. હા, તું તો બે પત્તર બધા લઈ ગયો હગાવાલા બધા આપણે બધાને આલી દીધો. હા, અમે અમે સોમભાઈ નો બહુ કેટલો ખાઈ ખાઈ ખાશું. લઈ જા જા તું લઈ લેજે ભાઈ. પેલી થોડું ફૂલવાળી પડી એ લેજે, થોડી ભરજે મય હો તમે બધો તું તાર.
એટલે લે ને લાલ લીધું, થોડી ફૂલવાળી લીધી અને મોહનથાળ લીધું.
હા તને લઈ જા, પૂરીઓ પડીથી લેવી હોય તો.
ના પૂરીઓ તો હું લે કે હા રેતા.
હા બહુ ખાજે ધરે.
હા હા લે. પણ જો સોમભાઈ જો જાય દેખાતા નહીં.
એ આખા વાહમાં મળવા જોઈએ બાયને લઈ.
વાહ મળી તો માર ઘેર મળવા લેતા જી.
ઓહો હા હા, એ તો હું પછી કહું આવતી. હા, આખા અવસરમાં મજા આવી, પણ અમારે ખાલી મોતી ના આવી. એ કેવું રીહોની હવે જઈ તે બાપ હું કેટલું દન તેરવા ગયો પણ કે ના, કે હું આમાં ના આવું. અને જો વધારે પંચાયત કરો તો છૂટું જાલ દેવું છે, એ એમને જાતને સમજાવું. હા, સોમભાઈ આમાં મળીને આવી એટલે હાથ થોડી આડો કરું અને મંડપ પર હજી ફોન કરવો પડશે. આ બધો તારો વેપાર આમાં ભર લે ભાઈ, અવસર પતી ગયો તે મજા નહીં આવતી આવો મંડપ જોઈ. પંખાનો હોય તો ઊંઘ આવતી નહીં. કુલર બુલર સોમભાઈનું ના તો હમણાં મેલી ઊંઘવું પડશે.
હા, કોથરી પડી છે ફૂલવાળી મોહનથાળ. હવે બે દાડા ચિંતા નહીં, બે દાડા કશો વાંધો નહીં. હવે ઘેર જાય ને તો બધા બાર જો પેલા લાલભાઈને કીધું તું કે સોમભાઈ આવે ને તો બહાર મારા ઘેર મોકલજો, આવવાની ચા પીવડાવતી છે, ઠંડુ બંડુ બાટલો લઈ આવો પીવા માટે.